ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારત સરકારના NTDNT બોર્ડના સભ્ય ભરતભાઈ પટણીએ નડિયાદની મુલાકાત લીધી. ભારત સરકારના વિચલિત વિમુક્ત જાતિ કમિશનના સભ્ય ભરતભાઈ પટણી આજે નડિયાદની મુલાકાતે આવ્યા હતા. ભરતભાઈ પટણીએ નડિયાદ સર્કિટ હાઉસ ખાતે વિચલિત વિમુક્ત જાતિના નાગરિકો અને પ્રબુદ્ધ માણસો સાથે ચર્ચા વિચારણા કરી હતી અને આ સમાજોના સામાજિક, રાજકીય અને આર્થિક ઉન્નતિ માટે કેવા પ્રકારના આગામી વર્ષોમાં આયોજન કરવા તે અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. તો સાથે જ તેમણે હાલ ડીએનડી કમિશન દ્વારા વિચલિત વિમુક્ત જાતિ માટે ચાલી રહેલા પ્રોજેક્ટ અંગે પણ ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી. આ સાથે જ કાર્યક્રમમાં પહોંચેલા વિચલિત વિમુક્ત જાતિના નાગરિકોએ પોતાની સમસ્યાઓ સભ્ય ભરતભાઈ પટણી સમક્ષ રજૂ કરી હતી અને આ ડીએનટી કમિશનના લાભો લેવામાં પડતી દસ્તાવેજી અને અન્ય મુશ્કેલીઓ અંગે પણ જાણ કરી હતી, જેથી આ તમામ પ્રકારની સમસ્યાઓનું નિવારણ નિવારણ કઈ રીતે લાવવું અને આ ઉપરાંત વધુમાં વધુ લોકો સુધી ભારત સરકારના આ કમિશનના લાભો કઈ રીતે પહોંચાડવા તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજનો મારો આજનો જે કાર્યક્રમ, હું ભરત બાબુભાઈ પટણી, ભારત સરકારનું NTDNT વેલફેર બોર્ડનો હું મેમ્બર છું અને મારો આજનો ખેડા જિલ્લાનો જે પ્રવાસ થયો એમાં અમારા વેલફેર બોર્ડની જે સ્કીમો છે એ સ્કીમોની મેં માહિતી આપી, પ્લસ આમના જે વ્યક્તિગત જે પ્રશ્નો મેં સાંભળ્યા, જે આવાસના જે પ્રશ્નો સાંભળ્યા, જાતિ પ્રમાણપત્રોની જે તકલીફો છે, રાશન કાર્ડની જે તકલીફો છે, આ સરકારી તંત્ર માનવીય સંવેદના સાથે આ બધા ત- એમાં રસ લે. આ મૂળ આપણા દેશની આઝાદીના ફ્રીડમ ફાઇટરો છે અને આ એસસીને તો કોન્સ્ટિટ્યુશન રાઇટ મળ્યા છે, એસટીને પણ કોન્સ્ટિટ્યુશન રાઇટ મળ્યા છે, પણ આ એક એવો સમૂહ છે એ સમાજની મુખ્ય ધારામાંથી આઉટ થઈ ગયા છે. તો આ લોકો કેમ કરીને સરકારની તમામ યોજનાઓ કાગજ ઉપર ના રહે અને જમીન ઉપર ઉતરે, આના માટે નો જે આ મારો જે પ્રવાસ થયો, લોકોની સમસ્યાઓને મેં સાંભળ્યા. મારો જ્યાં પણ પ્રવાસ હોય કલેક્ટરના માણસો હાજર રહેવા જોઈએ, પણ તે હાજર રહ્યા નથી. અમારા સોશિયલ જસ્ટિસમાંથી નાયબ નિયામક શ્રી પ્રવીણભાઈ સાહેબ મારી જોડે રહ્યા અને રાજ્ય સરકારની જેટલી બી ડીએનટી કોમ્યુનિટીની જે યોજનાઓ હતી એની ચર્ચા થઈ, પ્રશ્નોત્તરી થઈ તંદુરસ્ત રીતે અને હું હમણાં ક્લસ્ટર વિઝિટ માટે હમણાં નીકળું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।